રામ રામ ને સીતારામ બધાને, જય ગાતો માતાજી. તમે બધા મજામાં ને અમે બધા મજામાં હે. ને અટાણે અમે જઈએ આપણે કારણ કે ટેવરિંગ બ્લોગ, મારા મામાની વાડી જવાનું હે, મારા આતાની વાડી જવાનું હે આજ ખાગેશ્રી, એટલે ના સીધા નહીં કરીએ. એટલે હું કે બ્લોગ શૂટ અટાણે ઇન્ટ્રો લઈ લઈએ ને પછી ના જઈને પાછો ચાલુ કરીએ. પૂગે મારો મામો ભેગો હોય, રામ મામો, તેનાથી બધા અમે જવાના. જો આ મસ્ત મજાનું ફૂલ હે ઉઘડ્યા, જોઈ લો. આ જાસૂદ, આ ગુલાબ, જાર્યું ગુલાબ, બરોબર એવું હોય કે આમાં. હા હા, હું બ્લોક શૂટ કરતો હતો.
ફૂલ ઝાડ હે ભગીરથ, ની હવારમાં પાણી જવા દીધું રૂપારું કેવું.
હેતી અને જાસૂદ કહેવાય, આનું કહેવાય નામ છે જાસૂદ.
હા
ને આ છે ગુલાબ. ગુલાબ છે ને, આ ગુલાબ છે.
હા, ઓલો ગોટો જો રૂપારો કેસરી કલર ના હતા આવી તો ભાઈ.
આવ્યો આવ્યો.
જો મારા બટેટા જો કરણ મામા વખાણ્યા કે રૂપી બટેટા તો જો ઉષા ગાંધી કે મેં આખરે વિડિયો કોલ કીધો તો કરણ મામા.
હારો તો નીકળીએ પછી ના જઈને બ્લોક ચાલુ કરીએ, બરાબર?
વાસળી રૂપારી હે ભગીરથ.
પડખું ફરી યારે વાસળી.
આ અમારો દેવાંગ જો ક્યારો વારવા જાય ની બીજા
દેવ દેવ પાડીને કાં થતું હોય, ધોડ્યા ધોડ હે નીકળી. એ એ ઓલો આવ્યો
એ
અટવાવે ગઈ. બોલો ઉતારે લીધો હરમાં તારે બધાને મોઢા દેખાડે દીધા બગડાટી. ત્યાં મારે દેવભાઈ આગળ અહીં ક્યારે વાલે કઈ વારવું ને નથી વારવું તો અમારે કામ વારવો કે ન વારવો અમારે ભાઈ તારું હે, તારે વારવો પડી હે.
ના એવલી વાળું આવે.
કીપા કીપા છે હું
હમ દેખાતો નથી ને કપા હે.
જોઈએ અમારા દેવભાઈ નો ઘા પર બારો જાર્યો કીપા.
મકાઈ જવા જવા
હે મકાઈ મકાઈ જવાય પીની પાટ અલે પીહું હાટું કઈ ગાય હાટું ગાય કા
ગાય છોડે મેં બાયણે સરવા લઈ.
સરવા જાડિયો કીપા છે આ, બરાબર. પાણી પીએ લે નથી ત્રેસ લાગી એવું હે કે એ આ કશેરી કર ફૂલના જ છે.
એ ઉપર ન છોડતો.
કઈ બોલું? હા, ઝટકો એ ભાઈ, તો હમણે તારે શોર્ટ કે કરવા હે ઉલારીયો કે કરવો અમારો, એ તો સારું જ કહી દીધું.
લટકો હે. હમ.
ના ભાઈ, આપણે ધંધે લાગે જાત. આપણે આવ્યા એક આટો દેવા, એ આટો દેવા આવ્યા ને આ કાંક આગળ કરત તો એ તો મને ખબર નતો, હું તો જાત પર પર ઉપર સડે
તો તો બહુ ધંધા લાગતો હતો તા. જાના.
આગળ ધન મરાઈ ગયા હે. અણી ઉપાડો લીધો આગળ. આ દેવલો મને ધંધે લગાડો. એક આ ઝટકો ચાલો એમ કે વેલું કહેવાય ને, આગળું વિયો જાત પાસે. હાલો પછી આગળ આગળ મળીએ. હાલો તો ભાઈ, આપણે પૂગે મેળવા તને વાડી ને જો એક ઓંડો વા પડ્યો ને આ મારો મામો હું તો સાઈડ બ્લોક સારું જોઈ લ્યો. હું તો યા હું તો હું રહ્યો, હું આવ્યો ભેગો કઈ દેવલો હું રહ્યો ને એ તો લોટે જ પડ્યો પરવારો. એવું હા, વીડિયો જોયે ત્યારે ખબર પડે કે મારે ભણી ઉતારી જાવ. હા, કામ હોય ખબર હોય તો કમેન્ટ કરજો. એક વા મોટરસાઇકલ બન્યું બરાબર. આ કામ આ દેવલો કરે?
માર મન કરતો હતો.
પોપિયા, ઓય માએ પોપિયા કેટલે ઉસે પગ્યા દેવલા જોતા. અલો નો હોય જાડવું હાવ નો એવા પોપિયા.
ફૂટ્યો છે ફૂટ.
હમ કેટલા પોપિયા હે જોવો તા. તો પાકે તો ખાવા દીજો. હા, અમારે છે પોપિયા, ખબર હે? હા, કાં વાડી આવી ખબર હોય દે.
ક્યાં આવ્યો છે?
તું ક્યાં વાડી આવી તને ખબર હોય કે પોપિયા હે કે નથી. આવા બે ભીહું બાંધ્યું એ રહ્યું દાંતું દેખાડે. દેવ અહીં હાલ. દેવ કાં ગો?
જામફળી છે.
હે જામફળી
જામફળી. મારે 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 અરે
કાં તો સંપલ વગરનો કઈ આવ્યો? આ આ
જામફળી. હા હા,
હમ એ તો અમને ખબર છે.
જામફળી.
આ કેવા ફૂલ જોતા અસર આવ્યા પેલો ઓલા કાં આપણે ક્યાં ફૂલ કહેવાય? એટલે ખબર હે, ગોળ ગોળ સૂર્યમુખી કહેવાય કાં
હા,
એ કાં
ઈ વાહ.
કઈ જોઈએ એવું હે. અમારે દેવભાઈને ખબર હોય, અમે થોડે આ ઘરે કઈ.
ગોલારી બોલે ને ગુલાબી કલરના.
હા, પીરા ને ગુલાબી.
હણો બી અમારે લઈ જાઉં હો દેવલા.
હમ.
ચારીએ ઉખડે ને સૂર્ય પડે તા ને
બોલો બોલો.
ગોલ ગોટો એવું હે કે.
ના આવી છે. ઈ તારા જ ભાગનું. જો.
હા, જવા ને જો અમારે દેવભાઈ હે ને પાણી જ વારે કાં હે એ પાડી નાખ કાં બી એ રાખે મૂકજો, અમે લઈ જવા બરોબર ને ભાઈ?
હમ.
આપણી આપણી વાડી વાવવા
નહીં.
કાં હે
ફટાકડો.
એ ફોડે લીધા.
હમ.
હમ સારું. અમારે દેવભાઈ ફટાકિયા બહુ ફોડ્યા ને દિવાળી દિવાળીમાં. હમણાં દેવ દિવાળી આવી છે, આપણે થોડાક રાખી મૂક્યા તો ફોડીશું. રાડ્યું બે ભેંસા આ એ કશકાણ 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 તો જો થયું.
તારે કોથળી પડે ભોગી
હાલો ભાઈ, હું પૂગે મારા લખમાન વાળી ને આ જો ઓજ છે મોટી ઓલી કરતા આગળ આપણી જો જવું નથી કંઈ કે પડીએ કરીએ તો હાવ ધંધે લાગીએ. અને એક સડી હું આવી જગ્યાએ જો માંડવી કાઢી લીધી, ઢાંકી દીધા મગટું ને બધું. આકોર હે લખમામાનો કીપા ઓલો હૈદા મામાને માંડવી હતી કાઢી લીધી ને અટાણે જો મકાન કામ ચાલુ હે બનાવે તે બરાબર. આ કીપા છે લખમામાન શું હે કે હાઈવે માથે છે વાળી. હા, બધે બેઠા જો લખમામા એવું હે કે આથી સડી જઈ કેવો મસ્ત નજારો આવે. એ સડા હે સડે તો ગો તો જાર્યો રસ્તો રોડ હાઈવે ખાગેશ્રી બરોબર. તો બસુન જાય જોઈ લો એવું હે કે મકાનનું કામ ચાલુ હે, બગડાટી બોલે હે. વાં જો માંડવી ઢાંકી દીધી, પછી મોગોટું ઢાંકી દીધું બરાબર. અમે પાણીનું વરસાદ ન આવે તો સારું કે બધાની પડ્યા છે. હજી કચ્ચાની કાઢવાની બાકી છે ને બધું. હાવ વરસાદ માવઠું હે ને એટલે વરસાદ ન આવે ને તો સારું ભાઈ, બધાને નુકસાની થાય ને. અમુક કાઢતા હોય ને અમુક વાહે હોય ને એને તો નુકસાન થતી હોય બરાબર. એ ઓલી કરશે વાય એ મારો ભાઈ જો હું ઉતરે તો જ્યાં મળી રે સડાઈ તો હું ભાઈ ઉતરા તું ને બરાબર. આ છે આંબા, બે આંબા હે ત્યાં એવું હે. મારી મા એ વાતું કરે, લખુ મામા સાંભળ્યો ને આ સાંભળ્યો જો, બરાબર. એવું હોય કે એવા લખુ મામા બેઠો ત્યારે હોય બધે વાતું કરે. હાલો તો આજનો બ્લોગ આજે આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાનું કમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.